આ સંસારની ઉત્પત્તિ, આ સંસારનું પાલન અને આ સંસારનો લય કરે છે. ઉત્પત્તિ, સ્થિતિ અને લય જેના મૂળ કાર્યો છે, એવા પરમાત્મા સત્ય સ્વરૂપને અમે પ્રણામ કરીએ છીએ, જે આ સંસારને ચલાવે છે. વાલા ભક્તો, ઉત્પત્તિ પણ પરમાત્મા કરે છે, ચલાવે છે પણ પરમાત્મા, અને નાશ પણ પરમાત્મા જ કરે છે. આપણે તો બસ આ બધાની વચ્ચે ખાલી માધ્યમ બનીને આવીએ છીએ. આપણે બધા નિમિત્ત બનીને આવીએ છીએ અહીંયા. ઘણા લોકો કે ક્યાં ભગવાન અહીંયા કંઈ કરવા આવ્યા છે, આ તો બધું આપણે નથી કરતા. આવડી મોટી કથા કરી ત્યાં મંડપ કોણે બાંધ્યો? પણ એ મંડપ બાંધનારો જે હતો એમાં ભગવાન હતા. મમ એવાંશો જીવ લોકે જીવભૂત સનાતન. ભગવાન કૃષ્ણએ ગીતાજીમાં લખ્યું, આ સંસારનો જેટલો પણ જીવ છે એ બધો જ મારો અંશ છે. જેના સંતાનો હોય એને એ જ નામથી બોલાવાય. કૂતરાના સંતાનને કોઈ દી ગલુડી, એને કોઈ દી મીંદડી કીધી? એને કૂતરા જ કહેવા પડે. મીંદડીના બચ્ચા હોય તો એને મીંદડી જ કહેવી પડે. કુકર સુકર જે કાંઈ હોય એ. તો ભગવાનના દીકરા હોય એ ભગવાન જ હોય. આપણે બધા સૌ ભગવાનના સંતાન છીએ. અમે નાના નાના બાળ સૌ ભગવાનના.
અમે નાના નાના બાળ સૌ ભગવાનના.
અમે હસતા રમતા બાળ સૌ ભગવાનના.
અમે હસતા રમતા બાળ સૌ ભગવાનના.
તો આપણે સૌ બધાએ ભગવાનના બાળ છીએ અને આપણે એટલે બ્રહ્મ છીએ. અહમ બ્રહ્માસ્મિ, અમે બ્રહ્મ છીએ. તો આ સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને લય પ્રભુ કરે છે, એને પરમાત્મા નિભાવે છે.
પ્રભુ એનું સંચાલન કરે છે, પાલન કરે છે, પોષણ કરે છે. તો એવા સત્ય સ્વરૂપ પરમાત્માને અમે પ્રણામ કરીએ છીએ. ભગવાન સત્યને પ્રણામ કર્યા, સત્યની આરાધના કરી અને પછી એ સત્ય સ્વરૂપના રસને પીવાની વાત. સત્યની આરાધના, સત્યમાં ભળી જવું છે તો સત્યને સાંભળવા પડે. તો સત્યની આરાધના માટે, પ્રભુની આરાધના માટે, પ્રભુને મેળવવા માટે શું કરવું પડે? ભગવાનની કથા સાંભળવી પડે. નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ.
પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
માણસ ભાવુક બનીને ભગવાનની કથા સાંભળે, ભગવાનના નામનો રસ પીવે. પીબત ભાગવતમ રસમાલયમ. અને જ્યાં સુધી ભાવુક બનીને તમે રસ નહીં પીવો ત્યાં સુધી તમને રસનો સ્વાદ નહીં આવે હો. બેનું સત્સંગ મંડળમાં નથી કહેતા, ભાગવત સાંભળજો તમે ભાવથી રે લોલ, ભાગવત
સાંભળજો તમે ભાવથી રે લોલ.
મોટો છે એનો મહિમાય જો, ભાગવત સાંભળજો તમે ભાવથી રે લોલ.
મોટો છે એનો મહિમાય જો, ભાગવત સાંભળજો તમે ભાવથી રે લોલ.
એનો મહિમા એટલો છે કે તમે ભાવથી સાંભળજો, ભગવાનની કથા ભાવ ભરીને સાંભળજો. અને આ ફળ તો એવું છે, નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ.
પાકી ગયેલું ફળ છે, વેદના ઝાડ ઉપર પાકેલું ફળ છે અને એમાંય પોપટે ચાંચ મારી છે. કેટલો સુંદર ભાવ બતાવ્યો. આંબાની કેરી કાચી હોય ત્યારે તમે તોડી લો અને ઘરમાં એનો દાબો નાખો અને તમારી જાતે તમે એને પકાવો, એ પાકી જાય, પણ એમાં જે સ્વાદ ઊભો થાય એવો સ્વાદ એના કરતાં વધારે સારો સ્વાદ આંબાની ડાળ ઉપર જે કેરી પાકે ને એનો હોય. અને એમાંય આંબાની ડાળ ઉપર પાકેલી કેરીમાં પણ જો પોપટે ચાંચ મારી તો એ પછી કેરીનો સ્વાદ શું હોય વાત જવા દો. પોપટનું ખાધેલું છે આ તો. આ ફળ પણ એવું છે. વેદરૂપી વૃક્ષને ભાગવતરૂપી ફળ લાગ્યું, પાકી ગયેલું ફળ છે અને એમાં પણ સુખદેવજી મહારાજની ચાંચ અડી ગઈ, એટલે એટલું મીઠું ફળ છે કે માણસને એમાં રસ પીવાની મજા જ આવ્યા કરે, મજા જ આવ્યા કરે. અને જો ભાગવતના રસમાં તમને મજા ન આવતી હોત તો તમે એકે અહીંયા બેઠા હોત ખરા આટલી મોટી મેદનીમાં? હે, આટલી મોટી સંખ્યામાં તમે બેઠા શું કામ હો કથા સાંભળવા માટે? જો ભગવાનની કથા તમને ભાવતી જ ન હોત તો. અહીંયા તમને આનંદ મળે છે એટલે તમે કથા સાંભળવા આવ્યા છો. ભગવાનની કથા તમને આનંદ અપાવે છે. તો પીવો હોય તો ભાગવતનો રસ પીજો વાલા ભક્તો. આ સંસારમાં પરમાત્માએ આપણને મોકલ્યા છે તો ભગવાનની ભાગવતનો કથાનો રસ પીએ. અને આ ભાગવતની કથા માણસને જીવન જીવતા શીખડાવે છે. જો કે ભાગવતમાં તો લખ્યું છે ભાગવત માણસને મરતા શીખડાવે છે. રામાયણ જીવતા શીખડાવે અને ભાગવત મરતા શીખડાવે છે. માણસનું મૃત્યુ કેવું હોવું જોઈએ? જે માણસનું જીવન સારું હોય, ભાગવત છે એ જીવનની પાઠશાળા છે. જીવનમાં શું કરવું જોઈએ? સ્વાધ્યાય પરિવાર પૂજ્યપાદ પાંડુરંગ દાદા એમ કહે કે માણસ સવારમાં ઉઠીને ભગવાનને વંદન કરે. ઘણા ઘણા તો એવા હશે ચાથી કોગળા કરતા હશે. આ બ્રશે પછી કરે, પેલા ચા ભરે. અને હવારમાં ચા ન મળે એટલે આખા ગામમાં એ દોટું દેતો હોય, ઊભા રોડે આમ ને આમ. અને પૂછો ને એટલે કેમ આમ આ ચા નથી મળી, દિવસ બગડી ગયો. હવે ચા ન મળી તો દિવસ બગડી ગયો. બોલો, જેને ચા ન મળે એનો દિવસ બગડે, તો ભગવાનની કથા ન મળે એનો ભવ બગડે. વાલા ભક્તો, ઠાકોરજીની કથા ન મળે તો ભવ બગડી જાય. જીવન સુધારવું હોય તો પ્રભુની કથા સાંભળજો. અને રોજ સવારમાં ભગવાનના દર્શન કરીને તમારો સૂર્ય ઉદય થતો હશે ને, તો અપશુકન ઓછા થાય. કે આપણે તો ઘરેથી નીકળીએ મોડા, ઓફિસ જવાનું મોડું થઈ ગયું હોય અને ફટાફટ નીકળીએ, હજી ઘરની બહાર શેરીની બહાર નીકળી તો બરાબર ગાડીમાં પંચર પડે, હું કઈ સવારમાં કોનું મોઢું જોઈ ઉઠતા આવે? આપણા જીવનમાં કાંઈક ખરાબ થાય ને એટલે એનો દોષનો પોટલો આપણે બીજાને આપી દઈએ. ગાડીમાં પંચર પડે તો કોકનું મોઢું જોવાઈ ગયું, લ્યો એ તો તે એવી જગ્યાએ હાકી હશે તો અંદર કાંઈક ખીલી બીલી લાગી ગઈ હશે. અને મારે તમને એટલું કહેવું છે કે જો તમારે બીજાને દોષ ન દેવા હોય તો એક કામ કરવું, સવાર ઉઠો ને ત્યારે સૌથી પહેલું વહેલું તમારે જ મોઢું તમારા કાચમાં જોઈ લેવું, તમારું જ મોઢું કાચમાં જોવું અને પછી ઘરેથી નીકળવું. અને જો રસ્તામાં પંચર પડે તો આપણે સમજવાનું, ઓહો આજ તો આપણા ભાગ્ય આપણે જ પોતે હતા. બીજાને દોષ ન દેવો પડે. ભાગવત માણસને જીવન જીવતા શીખડાવે છે, મરણ સુધારી નાખે છે, મૃત્યુનો ભય છોડાવી દે છે ભાગવત. 88,000 કોઈ પ્રશ્ન કર્યો, બાપજી આટલી દિવ્ય કથા તમે અમને કહી રહ્યા છો, પણ અમારા 6 પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન, શ્રેય એટલે શું? શ્રેયની પ્રાપ્તિ કેમ થાય? શાસ્ત્રનો સાર શું છે? ત્યાર પછી ભગવાન રાજા બનીને શું કામ આવ્યા? પાંચમો પ્રશ્ન છે, ક્યાં ક્યાં અવતાર લઈ કઈ કઈ લીલાઓ કરી ભગવાને? અને છઠ્ઠો પ્રશ્ન છે, અનાવતાર દશામાં ધર્મ કોના શરણે ગયો? આની કથા અમને કરો. આ 6 પ્રશ્નોનો જવાબ તમે અમને આપો. ત્યારે
તોષ્યતિ શારીર આત્મા માનસ એવ વા.
હે પરાશર પુત્ર, હે પારાશર્ય, કેમ દુખી થયા છો? શું થયું તમને? આમ મોઢું દુખી કરીને કેમ બેઠા છો? વ્યાસજી કહે છે કે નારદજી, વેદનો વિસ્તાર કર્યો, પુરાણોની રચના કરી, શાસ્ત્રો લેખા, છતાં પણ આજે મારા મનને શાંતિ નથી મળતી. શાંતિ મળે એવું સાધન બતાવો ને.
નારદ કહે છે, વ્યાસ, તમે અત્યાર સુધી લખ્યું નહીં, બધું જ માત્ર જ્ઞાન લખ્યું અને જ્ઞાનમાં માણસને આળસ અને પ્રમાદ આવે. તમારે આનંદ મેળવવો હોય તો ભગવાનનું જીવન ચરિત્ર લખો, તમે જીવનને લખી નાખો. લ્યો આ ચતુશ્લોકી ભાગવત. નારદજીએ પોતાના પિતા બ્રહ્મા, જે ભગવાન નારાયણે બ્રહ્માને આપ્યું હતું, બ્રહ્માએ નારદને આપ્યું અને નારદે એ ચતુશ્લોકી ભાગવત ભગવાન વ્યાસને આપ્યું, કહ્યું તમે આનો વિસ્તાર કરો. વ્યાસ ભગવાન કહે છે કે હું એકલો ન કરી શકું, મને કોઈ મદદ કરે તો હું કંઈક કરું. ભગવાન ગણપતિ મહારાજને લખવા માટે તૈયાર કર્યા છે. ગણપતિ લખતા જાય, વ્યાસજી બોલતા જાય અને ભાગવતની રચના થાય. નારદજીએ આપેલા 4 શ્લોકોમાંથી વ્યાસ ભગવાને 12 સ્કંદ, 335 અધ્યાય, 18,000 શ્લોક, 5,76,000 અક્ષરો વાળું શ્રીમદ ભાગવતની રચના કરી છે. અને એ ભાગવતની રચના કર્યા પછી એમણે પોતે કલમ ભગવાન ભાગવતની ગોદમાં પધરાવી દીધી. કેમ કે આનંદ મળ્યો, હવે આનંદમાં પછી પાછો શોક આવે તો આનંદ મેળવવા ક્યાં જવો? એટલે એણે પછી પાછું લખવાનું બંધ કરી દીધું અને ભાગવતની અંદર પોતે કલમ મૂકી દીધી. અને આ ભાગવત એટલે આપણી ભાષામાં બ્રહ્માંડમાંથી વ્રજમાં આવેલો એક આંબાનું વૃક્ષ કે જે માણસને શીતળતા પણ આપે અને સ્વાદ પણ આપે છે, રસ પણ આપે છે. આંબો એટલે ભાગવત.